Surat પોલીસ કમિશનર કચેરીમાં અત્યાધુનિક ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું. આ કંટ્રોલ રૂમમાં 800 કેમેરા, ટ્રાફિકનું સતત સુપરવિઝન કરવામાં આવશે. Wrong side driving, red light jumping અને ઓવરસ્પીડ જેવા ટ્રાફિક નિયમોના ભંગ પર નજર રાખવામાં આવશે. વિશેષ ટીમ સાથે 21 મહિલા ટ્રાફિક પોલીસ કર્મચારી પણ અહીં કામગીરી કરશે. મેટ્રોના કામના કારણે લોકોને હેરાનગતિ થઈ રહી છે, પરંતુ સલામતી માટે બેરિકેડ મૂકવામાં આવ્યા છે.
Surat પોલીસ કમિશનર કચેરી ખાતે ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમના ઉદ્ઘાટન માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે કરવામાં આવેલા અને એના ખાસ કરીને એક અલાયદા એક કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલા છે. જો શહેર આપણા 90 લાખની વસ્તી ધરાવતા શહેર છે, અહીંયા સૌથી વધારે ચેલેન્જેબલ હોય છે ટ્રાફિકના વ્યવસ્થા સારી રીતે રહે એના માટે. તો ટ્રાફિકના વ્યવસ્થા જોવા માટે તમામ જંકશન્સ જેટલા છે, અત્યારે અહીંયા 800 જેટલા કેમેરાઓના સુપરવિઝન ટ્રાફિક માટે થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં ઓર કેમેરામાં ઉમેરો કરવામાં આવશે.